દિરોન ગામે નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મંગરોળ તાલુકાના દિરોન ગામે પ્રાથમિક શાળા દિરોન ખાતે અફઝલ લહેરી અને મનીષભાઈના સહયોગથી નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સનસાઇન હોસ્પિટલ સંજેલી જીઆઈડીસી પાનોલીના અનુભવી ડોક્ટર્સ ડોક્ટર જયરાજ કાલેરિયા અને ડોક્ટર મીત, જનરલ ફિઝિશિયન તથા નર્સિંગ સ્ટાફ, મેડિકલ ટીમ દ્વારા એકસો પચાસથી વધુ વિવિધ દર્દીઓની નિઃશુલ્ક મેડિકલ તપાસ કરી નિઃશુલ્ક દવાઓ આપવામાં આવી હતી. દર્દીઓનો પ્રતિસાદ સાંપડ્યો હતો.
આ કેમ્પમાં ડાયાબિટીસ, હાઇપરટેન્શન જેવા ડિઝીઝના પેશન્ટો જોવા મળ્યા. સાથે જ ખૂબ જ વધારે માત્રામાં ફંગલ ઇન્ફેક્શન, એલર્જીક રાઇનાઇટિસ તથા વાયરલ ફીવરવાળા પેશન્ટ પણ જોવા મળ્યા, જે આ નોંધનીય બાબત છે.
આજરોજ તારીખ એકવીસ મે બે હજાર પચીસના રોજ બુધવારે સનસાઇન હોસ્પિટલ તરફથી માંગરોળ તાલુકાના દિણોદ ગામ ખાતે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બસો પચીસ દર્દીઓએ આ મેડિકલ કેમ્પનો લાભ લીધો અને નિઃશુલ્ક સેવાઓ મેળવી.